સુરેન્દ્રનગરમાં જૈન સોશિયલ ગ્રુપ સિલ્વર દ્વારા ફેમિલી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં વાંકાનેર, જુનાગઢ અને સુરેન્દ્રનગરની ટીમનો સમાવેશ થાય છે. ત્યારે આ યોજાયેલ ટુર્નામેન્ટમાં છત્રીસ જેટલી વુમનોએ ભાગ લેવા સાથે મહિલા સશક્તિકરણ ઉજાગર કર્યું હતું. આયોજન જીએસજીઆઈએફ સૌરાષ્ટ્ર રિજનલ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આ આયોજનમાં જીવદયા પ્રેમી chairman Kartikbhai Shah, secretary Hirenbhai Parikh, joint secretary Bhavik Shah, આ ઉપરાંત ઉમેશભાઈ દોશી, હેમુભાઈ સુતરિયા, કુણાલ બાવીશી તેમજ વિવિધ કમિટીના ચેરમેન ઉમેશભાઈ કુંડલિયા, રક્ષિતભાઈ શેઠ, અલ્પેશભાઈ દેસાઈ, શ્રેણિક શાહ તેમજ દિલીપભાઈ શાહ અને યજમાન ગ્રુપના પ્રમુખ કૃણાલ મહેતા તેમજ જીએસસીજી રોયલ ગ્રુપના પ્રમુખ નીતેશ શાહ તેમજ મિડટાઉન સેક્રેટરીના તુષાર શાહ વગેરેઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.